જય હિન્દ. આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, પ્રકરણ નંબર દસ, હેરોનનું સૂત્ર ભણવાના છે. વિદ્યાર્થી મિત્રો, ત્રણ ભાઈઓ હતા જેઓ કદ અને સ્વભાવમાં અલગ અલગ હતા. તેમના નામ હતા એ, બી અને સી. જો આ ત્રણેય ભાઈઓ એકબીજા સાથે હાથ મિલાવે ને તો એક મજબૂત ત્રિકોણની રચના થતી હતી. પરંતુ તેમને હંમેશા મનમાં એક પ્રશ્ન રહેતો કે આપણું ક્ષેત્રફળ કેટલું, આપણે ભેગા મળીને કેટલી જગ્યા રોકીએ છીએ. આ ત્રણેય ભાઈઓ કદ સ્વભાવમાં અલગ અલગ હતા, એમનું ક્ષેત્રફળ એમને શોધવું હતું. હવે ભેગા મળે છે તો ત્રિકોણની રચના થાય છે, તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે એક દુત્યાંશ પાયો ગુણ્યા ઊંચાઈ. ઊંચાઈ કહેતા ત્રિકોણમાં આપણે એને વેધ કહીએ છીએ. યાદ રાખવાની રીત એવી છે, ત્રિકોણનું ક્ષેત્રફળ અડધો પાવ, અડધો પાવ, અડધો એટલે એક દુત્યાંશ પા ઉ, અડધો પાવ. એટલે ત્રિકોણનું ક્ષેત્રફળ તમને મળી શકે જો તમારી પાસે પાયો હોય અને વેધ હોય, એટલે કે ઊંચાઈ હોય. પરંતુ આ ત્રણેય ભાઈઓ કદ અને સ્વભાવમાં અલગ અલગ હતા. કોઈને સીધા ટટ્ટાર ઊભા રહેતા નહોતું આવડતું. આ પ્રશ્ન હતો. જેવું આવડતું હતું પાયો ગુણ્યા વેધ, આ સૂત્ર વાપરીને ત્રિકોણનું ક્ષેત્રફળ એ કેટલી જગ્યા રોકે છે શોધી શકાય. બીજો પણ એક ત્રિકોણ છે. આપણે ત્રિકોણ અલગ અલગ પ્રકારના જોયા છે, સમબાજુ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ. તેમાં કાટકોણ ત્રિકોણમાં એક ખૂણો કાટખૂણો હોય, કાટખૂણાની સામેની બાજુ હોય એને આપણે કર્ણ કહીએ છીએ, અને કર્ણ સિવાયની જે બે બાજુઓ બાકી રહી, એટલે કે કાટખૂણો સમાવતી બાજુ એક અને બાજુ બે, આ એક ખૂણો નેવું ડિગ્રીનો હોય તો કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ એક દુત્યાંશ ગુણ્યા કાટખૂણો સમાવતી બે બાજુઓનો ગુણાકાર. પહેલી અને બીજી બાજુનો તમે ગુણાકાર કરો, આરામથી કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ તમને મળી જાય છે. જો સમબાજુ ત્રિકોણ હોય, સમબાજુ ત્રિકોણ એટલે કે ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ સરખા હોય, તો એનું પણ સરસ મજાનું સૂત્ર છે કે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું હોય તો રૂટ થ્રી વર્ગમૂળમાં ત્રણ ભાગાકારમાં ચાર, રૂટ થ્રી બાય ફોર બાજુનો વર્ગ. આરામથી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકાય છે. પરંતુ ખબર છે, અહીંયાના ત્રણ બાજુઓના માપ સરખા છે, ત્રણેય ભાઈઓ કદ સ્વભાવમાં એક સરખા છે, પરંતુ ત્રણેય ભાઈઓ કદ સ્વભાવમાં અલગ અલગ હોય તો આમાંથી એક પણ સૂત્ર લાગુ પાડી શકાતું નથી. અહીંયા ત્રણેય ભાઈઓ સરખા છે, તો આ પ્રશ્ન છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું કેવી રીતે? તો તે સમયે આવે છે મહાન ગણિત શાસ્ત્રી હેરોન. અને હેરોને કીધું કે ચિંતા કરવાની કોઈએ જરૂર નથી, કોઈએ સીધા ઊભા રહેવાની જરૂર નથી, કોઈએ નેવું ડિગ્રીએ પણ રહેવાની જરૂર નથી. તમે જેવા છો એવા જ શ્રેષ્ઠ છો, ભલે અલગ અલગ રહ્યા પરંતુ શ્રેષ્ઠ છો. હવે જેવા છો એવા જ શ્રેષ્ઠ છો, બસ જરૂર છે એક થવાની. તો હેરોને એમને રસ્તો આપ્યો. શું રસ્તો આપ્યો અને કેવી રીતે આપણે ક્ષેત્રફળ શોધી શકીએ છીએ એ જોઈ લઈએ.
તો શું કીધું તમને ખ્યાલ છે? એમણે એમ કીધું કે બસ તમે ખાલી એક થઈ જાઓ. તો ત્રણેય ભાઈઓ એક થઈ ગયા, જેને આપણે કહીએ છીએ પરિમિતિ. પરિમિતિ એટલે બધી બાજુઓનો સરવાળો ત્રિકોણમાં. એટલે એક થઈ ગયા અને પરિમિતિ કીધું. પછી કીધું કે એનો અડધો ભાગ, એટલે કે એક થઈ ગયા છો તેનો અડધો ભાગ જે છે ને એ તમે સરદારને આપી દો, જેને આપણે કહીએ છીએ અર્ધ પરિમિતિ. જો આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે, પહેલા એક થવાનું એટલે કે પરિમિતિ મળશે, પછી એનો અડધો ભાગ સરદારને આપી દો, એસ એટલે અર્ધ પરિમિતિ. અને ત્યાર પછી હેરોને એક જાદુઈ મંત્ર આપ્યો. જાદુઈ મંત્ર શેનો આપ્યો તમને ખબર છે? કે વિષમ બાજુ ત્રિકોણ, કેમ કે ત્રણેય ભાઈઓ કદ અને સ્વભાવમાં અલગ અલગ હતા, એટલે ત્રણેય બાજુના માપ અલગ અલગ હતા. જો સરખા હોત તો સમબાજુ ત્રિકોણ હતો જ આપણી પાસે, વર્ગમૂળ ત્રણ ભાગાકારમાં ચાર બાજુનો વર્ગ. કાટકોણ ત્રિકોણ હોત, વેધ હોત, ઊંચાઈ હોત, તો આપણી પાસે ક્ષેત્રફળ શોધવાના સૂત્ર હતા જ. પરંતુ જ્યારે વિષમ બાજુ ત્રિકોણ હોય ત્યારે એવા વિષમ બાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર હેરોને આપ્યું. શું કીધું એણે? કે તમે આ સરદાર જે છે ને એમાંથી, આ સરદારમાંથી વારાફરતી બાદબાકી મેળવી લો, બાદબાકી મેળવી લો અને ગુણાકારના સ્વરૂપમાં ગોઠવાઈ જાઓ. ગોઠવાઈ ગયા ગુણાકારના સ્વરૂપમાં, બસ આ બધાનું તમે વર્ગમૂળ લઈ લો. ત્રણેય ભાઈઓએ જેમ હેરોન દાદાએ મંત્ર આપ્યો એવું જ કર્યું, અને જે આજ્ઞાનું પાલન કરે છે એને જે પ્રશ્ન હતો એનું સોલ્યુશન મળી જાય છે. એમને ક્ષેત્રફળ શોધ્યું અને જે જવાબ મળ્યો એ સાચું મૂલ્ય મળ્યું. તો આ સૂત્રની મદદથી, આ કયું સૂત્ર છે? હેરોને આપ્યું છે, એટલે હેરોનનું સૂત્ર વર્ગમૂળમાં એસ, એસ ઓછા એસ ઓછા બી, એસ ઓછા સી, આ સૂત્ર તમે મૂકો એટલે તમે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકો છો. તો આના આધારે આપણે અલગ અલગ દાખલા આ પ્રકરણની અંદર જોવાના છે. મિત્રો, આ સૂત્ર તો આપણને મળી જશે, સૂત્ર તો મળી ગયું છે, એની આધારે દાખલા તો તમે ગણી લેશો, પરંતુ નંબર એક, આની અંદર ખાસ તમારે જરૂર પડે ત્રણ બાજુઓની. ત્રણ બાજુ તમારી પાસે હોવી જ જોઈએ. ભલે તમને સીધા ઉભા રહેતા નથી આવડતું, નેવું ડિગ્રી ઉભા રહેતા નથી આવડતું, વેધ ઊંચાઈ નથી મળતી, પણ ત્રણ બાજુઓ માપ હોવા જરૂરી છે. વેધ ના હોય તો પણ ચાલે, નેવું ડિગ્રી ના હોય તો પણ ચાલે, કાટકોણ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ ના હોય તો પણ ત્રણ બાજુઓ હશે તો આરામથી તમે એનું અર્ધ પરિમિતિ લઈ લો, ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર મૂકી દો. નંબર બે, આની અંદરથી આપણને શીખ શું મળે છે કે આની અંદર સંપનો મહિમા ખ્યાલ આવે છે. ત્રણ બાજુઓ એ બી અને સી, ત્રણ બાજુઓ જો જ્યારે એક થાય છે એટલે ત્રણ બાજુઓ આવે એ બી સી, અર્ધ પરિમિતિ એના સંયોજનથી તમે આ ક્ષેત્રફળ શોધી શકો છો. બાકી એકલું એકલું મળતું નથી. સંપનો મહિમા સમજી શકાય છે. આની ઉપયોગિતા ક્યાં આગળ થાય છે? તો વ્યવહારમાં જમીનના ટુકડાઓ જો ત્રિકોણ આકાર સ્વરૂપે હોય, ત્યાં વેધ માપવો મુશ્કેલ હોય, તો આ હેરોનના ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર લગાવીને બસ બાજુઓના માપ પરથી તમે આરામથી શોધી શકો છો. ત્યારે આ સૂત્ર કામ લાગે છે. બાંધકામની જરૂર હોય, જ્યાં આગળ ફ્લાયઓવર હોય, તમે જોયું હશે હાલ દરેક જગ્યાએ પુલ બનતા હોય છે, પુલ બનતા હોય છે, તો ત્યાં નીચેથી આવવા જવા માટે પણ રસ્તાઓ હોય છે, અહીંથી બધા આવતા હોય. તો આ જે ત્રિકોણ આકાર ભાગ બન્યો ને આજે, ત્યાં આગળ પેઇન્ટિંગ કરવું હોય તો ત્યાં ક્ષેત્રફળ શોધવા માટે હેરોનના સૂત્રની જરૂર પડે છે. આર્કિટેક્ચર અને ડિઝાઇનમાં, પુલના બાંધકામમાં, ગમે ત્યાં જ્યાં ત્રિકોણ આવે છે ને ત્યાં એનું ક્ષેત્રફળ શોધવાની જરૂર પડે છે અને આ હેરોનના સૂત્રની મદદથી આપણે શોધી શકીએ છીએ. તો આ પ્રકરણ આધારિત આપણે ઘણા બધા દાખલાઓ જોવાના છે, એ હેરોનના સૂત્રમાં ખૂબ જ સરળતાથી આપણે જોઈ લઈશું. અંદર આપણે ત્રણ રીતના દાખલાઓ જોવાના છે અલગ અલગ. એમાંથી પહેલી રીત એવી છે કે જેની અંદર માત્ર તમને બાજુઓના માપ આપ્યા હોય. દાખલા તરીકે ત્રિકોણની અંદર ત્રણ બાજુઓ આપેલી હોય, રકમ તો તમને આપેલી હશે, એવું માની લો કે ત્રિકોણ આ એ, બી અને સી છે, એની અંદર આ બાજુ છે સી, આ બાજુ છે એ અને આ બાજુ છે બી, બરાબર? ત્રણ બાજુઓના માપ આપેલા છે. એકનું માપ છે છવ્વીસ સેન્ટીમીટર, બીજાનું માપ છે અઠ્યાવીસ સેન્ટીમીટર અને ત્રીજી બાજુનું માપ છે ત્રીસ સેન્ટીમીટર. આવી ત્રણ બાજુઓના માપ તમને આપ્યા છે. તો આને આપણે લખી લઈશું એ, બી અને સી. ત્રણેય બાજુના માપ કેટલા છે? છવ્વીસ સેન્ટીમીટર, અઠ્યાવીસ સેન્ટીમીટર અને ત્રીસ સેન્ટીમીટર. તો હવેથી માત્ર હું આ બાજુઓના માપ જ લખીશ, જેની અંદર ત્રણ બાજુના માપ આપેલા હશે. બસ કયું સૂત્ર લગાવવાનું હતું? હેરોને આપ્યું હતું ને કે પહેલા એક થઈ જાઓ, તો પહેલું આપણે કરીશું એક થવાની વાત, એ વત્તા બી વત્તા સી ભાગ, એનો અડધો ભાગ કોને વહેંચી દેવાનો? સરદારને વહેંચી દેવાનો. તો એસ ની કિંમત તમને મળી જશે એ વત્તા બી વત્તા સી. તમે છવ્વીસ, અઠ્યાવીસ અને ત્રીસ નો સરવાળો કરશો અને ત્યારબાદ બે વડે તમારે એને ભાગી દેવાનું છે. સરવાળો કરો તો કેટલો આવ્યો? ચોર્યાસી ભાગ્યા બે. ચોર્યાસી ને બે વડે ભાગો એટલે જવાબ કેટલો આવ્યો? બેતાળીસ સેન્ટીમીટર. એકમ ખાસ લખો અને એસ ની કિંમત મળે તો તમારે વર્ગમૂળ બોક્સમાં એને તમારે બતાવી દેવાનું. જેવું તમને એસ ની વેલ્યુ મળી જાય એવું જ તમારે બીજું મંત્ર આપ્યો હતો ને હેરોન દાદાએ, કયો મંત્ર આપ્યો હતો? ત્રિકોણના ક્ષેત્રફળનો. ભાઈ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર કે ભાઈ જે સરદાર દાદા છે એ દરેક એ સરદારમાંથી દરેકે બાદબાકી મેળવી લેવાની, ગુણાકાર સ્વરૂપમાં ગોઠવાઈ જવાનું અને બધાનું શું લઈ લેવાનું? વર્ગમૂળ લઈ લેવાનું. હવે આ એસ ની વેલ્યુ કેટલી છે આપણી પાસે? તો કે બેતાળીસ સેન્ટીમીટર. એસ ઓછા એ એટલે બેતાળીસ ઓછા એની કિંમત કેટલી છે આપણી પાસે? છવ્વીસ સેન્ટીમીટર, છવ્વીસ. એસ ઓછા બી બેતાળીસ ઓછા અહીંયા બી ની વેલ્યુ કેટલી છે? અઠ્યાવીસ. એસ ઓછા સી બેતાળીસ ઓછા ત્રીસ. હવે શું કરશું? તો બાદબાકી જ કરવાની છે માત્ર. ચલો ઝડપથી કરી નાખીએ. બેતાળીસ, બેતાળીસ માંથી છવ્વીસ જાય તો કેટલા રહેશે? સોળ. અઠ્યાવીસ જાય તો ચૌદ અને આમાં કેટલા રહેશે? બાર રહેશે. કિંમતો મળી ગઈ. હવે માત્ર તમારે આના નાના નાના ભાગમાં બેતાળીસ એટલે તો કે એકવીસ દુ બેતાળીસ, સોળ એટલે ચોકે ચોકે સોળ, ચૌદ એટલે સાત દુ ચૌદ, બાર એટલે તો કે ચાર તરી બાર. ચલો હજુ નાના ભાગ થાય એમ છે ને, એકવીસ એટલે સાત તરી એકવીસ, આ બે એવા ને એવા, ચાર એટલે બે ગુણ્યા બે, આ બીજા ચાર એટલે બે ગુણ્યા બે, આ સાત ગુણ્યા બે, ચાર એટલે બે ગુણ્યા બે, આ ત્રણ એવા ને એવા જ. બધાના હવે હવે આના કોઈ અવયવ પડવાના નથી. બધાના નાના નાના અવયવ પડી જાય પછી જોડકા બનાવવાના. બે નું જોડકું, આ બે નું જોડકું, પછી આ સાતનું જોડકું, પછી આ બે નું જોડકું, પછી આ ત્રણનું જોડકું. તો જેમ જેમ જોડકા બનાવે ને એમ બનાવતા જવાના. પછી આ પણ જે બે છે ને એનું પણ જોડકું, જો બધાના જોડકા બનાવવાના. એ જોડકા બની જાય તો તમારે બસ બે ના જોડકા બનાવવાના, ત્રણ ના ચાર ના ને બે ના જોડકા. દાખલા તરીકે આ સાત અને સાત, તો સાત નો વર્ગ, આ ત્રણ અને આ ત્રણ, તો ત્રણ નો વર્ગ. ચલો આ બે નું જોડકું એટલે બે નો વર્ગ, આ બે નું જોડકું બે નો વર્ગ, આ બે અને આ વધેલા બે એટલે બે નો વર્ગ, આ પણ બે નું જોડકું છે. જેના જેના જોડકા નીકળ્યા એને વર્ગમૂળની બહાર કાઢો તો કેટલી વખત લખાય? એક જ વખત લખવામાં આવે છે. તો વર્ગમૂળમાં શું રહી ગયું? ખાલી એક. એકનું વર્ગમૂળ હંમેશા કેટલું આવશે? એક જ આવશે. આ બધાનો ગુણાકાર કરવાનો છે. જેવો તમે ગુણાકાર કરશો એટલે જવાબ આવશે ત્રણસો ને છત્રીસ ગુણ્યા એક. તો ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? ત્રણસો છત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર. અહીંયા તમારે લખવું કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર ત્રણસો છત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર. આ તમારો જવાબ. જ્યાં જ્યાં જવાબ આવે ત્યાં બોક્સ કરવા, આ ધ્યાન રાખવું. આવી રીતે તમે ક્ષેત્રફળ શોધી શકો છો. હવે જોઈએ દાખલા નંબર બે. દાખલા નંબર બે ની અંદર આવી જ રીતે ત્રિકોણની ત્રણ બાજુઓ આપણે જોઈ લઈએ. એમાં પણ એસ ની કિંમત તમારે શોધવાની થશે. ચાલો, દાખલા નંબર બે ની અંદર એવી રકમ આપી છે કે એ નું માપ તમને આપ્યું છે, એ, બી અને સી ત્રણ માપ આપેલા છે, વીસ મીટર, પચાસ મીટર અને બીજું પચાસ મીટર. આ ત્રિકોણની ત્રણ બાજુના માપ આપ્યા છે. શું કરશું? ઝડપથી દાખલો ગણી લઈએ. એ, બી અને સી નો સરવાળો તો વીસ વત્તા પચાસ વત્તા પચાસ ભાગ્યા બે, ત્રણનો સરવાળો કરો, કેટલો જવાબ આવશે? એકસો વીસ ભાગ્યા બે. યસ, સરસ. એકસો વીસ ભાગ્યા બે એટલે સાહીઠ મીટર. આ તમે બોક્સ બનાવી દીધું. જેવું એસ મળી ગયું ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર કયું છે? તો કે વર્ગમૂળમાં એસ, એસ ઓછા એ, એસ ઓછા બી, એસ ઓછા સી. એસ ની કિંમત કેટલી લાયા તમે? તો કે એસ ની કિંમત તમે લાયા છે સાહીઠ, એસ ઓછા એ એટલે સાહીઠ ઓછા વીસ, એસ ઓછા બી એટલે સાહીઠ ઓછા પચાસ, એસ ઓછા સી એટલે સાહીઠ ઓછા પચાસ. ચલો, આમાંથી તમારે બાદબાકી જ કરવાની છે માત્ર. તો સાહીઠ, સાહીઠ માંથી વીસ જાય તો ચાલીસ, પચાસ જાય તો દસ, પચાસ જાય તો દસ. જોડકા જ બનાવવાના છે બસ. બીજું સાહીઠ એટલે દસ છંગ સાહીઠ, ચાલીસ એટલે દસ ચોક ચાલીસ, અને આ દસ એવા ને એવા. કેમ એવું રાખ્યું તમે? તો કે સાહેબ અહીંયા આગળ તો આ દસ નું જોડકું પણ તૈયાર છે અને આ દસ નું જોડકું પણ તૈયાર છે, કશો વાંધો નહીં. તો એવી રીતે જઈએ આપણે. ચલો, હજુ પણ નાના ભાગ થાય એમ છે ને, છ એટલે બે ત્રણ, બે તરી છ, ચાર એટલે બે દુ ચાર, ડાયરેક્ટ બે નો વર્ગ પણ લખી શકાય. ચલો, આ દસ નું જોડકું તો કે તૈયાર, બીજા દસ નું જોડકું તો કે તૈયાર, છ એટલે બે તરી છ, ચાર એટલે બે દુ ચાર. હવે શું અહીંયા જોડકા તો બનાવી દીધા, તો જેટલા જોડકા બનતા હોય એટલા ફરી બનાવો. જો આ બે નું જોડકું પણ હજુ બની શકે એમ છે. તો ફરી વખત આપણે લખીશું, આપણે વર્ગમૂળની અંદર આ દસ નું જોડકું, દસ નો વર્ગ, દસ નો વર્ગ, આ બે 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 વખત બે નો વર્ગ, બે અને ત્રણ નું કોઈ જોડકું બનતું નથી એટલે બે તરીકે કેટલા રહેશે? છ. જેના જેના જોડકા બન્યા છે ને એને વર્ગમૂળની બહાર લખો ને તો માત્ર એક વખત લખવાના. વર્ગમૂળમાં શું રહી જશે? છ. ગુણાકાર કરો, દસ ગુણ્યા દસ ગુણ્યા બે એટલે જવાબ કેટલો આવે? બસો વર્ગમૂળમાં છ. દાખલો હતો મીટરમાં. તો જ્યારે તમે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો છો તો આ ત્રિકોણનું ક્ષેત્રફળ તમને મળશે બસો વર્ગમૂળમાં છ મીટરનો વર્ગ. આ તમારો જવાબ. જો ખૂબ જ આરામથી સહેલી રીતે આવા દાખલાઓ ગણી શકાય છે. તો હજુ પણ એક દાખલો આપણે જોઈ લઈએ કે કેવી રીતે ગણવો એ, બરાબર? ચલો, તો આની અંદર આપણે ઝડપી ગણવા માટે તમને જો એ, બી અને સી ની વેલ્યુ આપી દે તો આરામથી તમે દાખલા ગણી લેજો. ચલો, અહીંયા ત્રીજા દાખલાની અંદર આપણે એ બી સી ની કિંમત અલગ અલગ કઈ પણ આપી દે પરીક્ષાની અંદર. દાખલા તરીકે એ નું માપ, બી નું માપ અને સી નું માપ, મીટર કે સેન્ટીમીટર જે માપ આવે ક્ષેત્રફળની અંદર મીટરનો વર્ગ, સેન્ટીમીટર આપે તો સેન્ટીમીટરનો વર્ગ તમારે મૂકવાનો રહેશે. નવ મીટર, પછી બી નું માપ તમને આપે કઈ આશરે જે લેવું હોય લઈ લો, અઠ્યાવીસ મીટર લઈ લો તમે અહીંયા આગળ. સી નું માપ તમારે કંઈ પણ લેવું હોય તો તમે લઈ શકો છો, પાંત્રીસ મીટર લઈ શકો છો. બસ ગમે તે માપ આપ્યું હોય, ત્રણેય બાજુના માપ જુદા જુદા છે, ત્રણેય બાજુ માપ સરખા હોય તો એવો દાખલો આવશે પાછળ. તો તમારે આમને કરવાનું છે શું માત્ર આ દાખલાની અંદર? તો કે ત્રણેય બાજુઓ જે આપી છે એ વત્તા બી વત્તા સી એનો સરવાળો નવ વત્તા અઠ્યાવીસ વત્તા પાંત્રીસ ભાગ્યા બે. તો સરવાળો કરી બે વડે ભાગો, કેટલો જવાબ મળશે? આ બધાનો સરવાળો કરો, જવાબ આવશે બોતેર ભાગ્યા બે. કેટલો આવે છે? છત્રીસ મીટર. એસ ની કિંમત મળી ગઈ તમને. જેવું એસ ની કિંમત મળી જાય એવું તરત જ તમારે અહીંયા આગળ બાદબાકી કરવાની છે. એસ ની કિંમત કેટલી મળી? તો કે છત્રીસ, પછી એસ ઓછા એ એટલે છત્રીસ માંથી કેટલા બાદ કરવાના? તો કે નવ બાદ કરવાના. એસ ઓછા બી એટલે છત્રીસ માંથી અઠ્યાવીસ બાદ કરવાના. એસ ઓછા સી એટલે છત્રીસ માંથી કેટલા બાદ કરશું? પાંત્રીસ બાદ કરવાનું. બરાબર? ચાલો છત્રીસ, છત્રીસ માંથી નવ જાય તો કેટલા રહેશે અહીંયા આગળ? હે, છત્રીસ માંથી નવ જાય તો સત્યાવીસ રહેશે ને? ચાલો સત્યાવીસ રહેશે. પછી છત્રીસ માંથી અઠ્યાવીસ જાય તો કેટલા રહેશે? આઠ રહેશે. છત્રીસ માંથી પાંત્રીસ જાય તો કેટલા રહેશે? એક રહેશે. આ બધા નાના નાના જોડકા. સાહેબ છત્રીસ એટલે છ નો વર્ગ એવું કરી શકાય? જો જોડકું બન્યું, હા એવું બી કરી શકાય. સત્યાવીસ એટલે નવ તરી સત્યાવીસ, આઠ એટલે ચાર દુ આઠ. તો જેના જોડકા ડાયરેક્ટ બનતા હોય ને, નવ એટલે તો કે ત્રણ નો વર્ગ, આ ત્રણ એવા ને એવા, ચાર એટલે બે નો વર્ગ, બરાબર? આ બે એવા ને એવા. તો જે જે જોડકા મળે એમને અલગ લખો તમે. ભાઈ છ નું જોડકું, ત્રણનું જોડકું, અહીંયા બે નું જોડકું, બે અને ત્રણ રહી ગયા તો એને છ. આ જોડકાને બધાને વર્ગમૂળની બહાર લખો તો કેટલી વખત લખવાના? એક જ વખત લખવાના, વર્ગમૂળમાં છ. છ તરી અઢાર, અઢાર દુ કેટલો જવાબ આવશે? છત્રીસ. તો છત્રીસ વર્ગમૂળમાં છ મીટરનો વર્ગ. આ તમારું ત્રિકોણનું ક્ષેત્રફળ. આરામથી કોઈ પણ દાખલો તમને જો ત્રણેય બાજુના માપ તમને આપે અને એ ત્રણેય બાજુના માપ જુદા જુદા હોય તો તમે શોધી શકો છો. માત્ર જરૂર છે, યાદ રહ્યું છે ને, એક થવાનું, એનો અડધો ભાગ સરદારને આપી દેવાનો અને એનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકી દો, વર્ગમૂળ લઈ લો, આરામથી તમને જવાબ મળશે. હજુ પણ એક દાખલો લઈ લો, દાખલા નંબર ચાર. ભાઈ ચાલીસ સેન્ટીમીટર, ચોવીસ સેન્ટીમીટર, ત્રણેય બાજુના માપ ટૂંકમાં અલગ અલગ હોવા જોઈએ. બત્રીસ સેન્ટીમીટર. તમે આ દાખલો ગણશો, મારી પહેલા ગણી નાખો છે. ચલો એ વત્તા બી વત્તા સી ભાગ્યા બે, તો કે ચાલીસ વત્તા ચોવીસ વત્તા બત્રીસ ભાગ્યા બે. ચાર નો સરવાળો કરવાનો છે. સરવાળો કરો, ચાર ને બે છ અને ચાર ને ચાર આઠ ને એક નવ, છન્નું ભાગ્યા બે, એટલે જવાબ કેટલો મળશે? છન્નું ભાગ્યા બે કરો એટલે તમને જવાબ મળી જશે. પિસ્તાલીસ દુ નેવું, તો અડતાલીસ દુ છન્નું, તો અડતાલીસ સેન્ટીમીટર આ તમારો જવાબ. હવે આ દાખલાની અંદર શું કરવાનું છે? તો કે સૂત્ર મૂકવાનું, વર્ગમૂળમાં એસ, એસ ઓછા એ, એસ ઓછા બી, એસ ઓછા સી. આ સૂત્ર મૂકશો તમે વારાફરતી એટલે બાદબાકી કરવાની, આરામથી તમને જવાબ મળી જશે. જોઈ લઈએ, ચલો ગણી લઈએ કેટલો જવાબ આવે છે, શું આવે છે.
તો એસ ની કિંમત કેટલી મળી તમને? અડતાલીસ મળી. એસ ઓછા એ એટલે અડતાલીસ ઓછા ચાલીસ, એસ ઓછા બી એટલે અડતાલીસ ઓછા ચોવીસ, એસ ઓછા સી એટલે અડતાલીસ ઓછા બત્રીસ. ચલો અહીંયા આગળ અડતાલીસ, અડતાલીસ માંથી ચાલીસ જાય તો કેટલા રહેશે? આઠ રહેશે. અડતાલીસ માંથી ચોવીસ જાય તો કેટલા રહેશે? ચોવીસ દુ અડતાલીસ, ચોવીસ રહેશે. અડતાલીસ માંથી બત્રીસ જાય તો કેટલા રહેશે? સોળ રહેશે. આરામથી જો અહીંયા ભૂલ પડી તો જોડકામાં આગળ જતા તકલીફ તમને પડવાની છે. અડતાલીસ એટલે શું કરશો તમે સાહેબ? ચોવીસ દુ અડતાલીસ બરાબર છે. આઠ એટલે શું કરશો? આઠ તો કે ચાર દુ આઠ કરશું. આ ચોવીસ નું જોડકું બનેલું ચોવીસ ને એવું ને એવું રહેવા દો તોય ચાલે. સોળ એટલે તો કે ચાર નો વર્ગ તોય ચાલે. ચલો જેના જેના જોડકા બન્યા ને એને લખી નાખો. તો કે ચોવીસ નું એક જોડકું બન્યું, પછી આ બે નું એક જોડકું બન્યું, આ ચાર એટલે સાહેબ બે નો વર્ગ કહેવાય, આ ચાર નો વર્ગ છે જ. કઈ નથી કરવાનું તમારે. બધાના જોડકા તૈયાર થઈ ગયા, બધાને વર્ગમૂળની બહાર લખી નાખો. પણ એક જ વખત લખાય, બહાર નીકળે ને એટલે વર્ગમૂળની બહાર નીકળે એટલે એક જ વખત લખવાનું તમારે. વર્ગમૂળમાં શું રહી ગયું? તો કે એક જ રહી ગયો. આ બધાનો ગુણાકાર તમે કરો, જવાબ કેટલો આવે છે? તો કે ત્રણસો ચોર્યાસી ગુણ્યા એક, ત્રણસો ચોર્યાસી ગુણ્યા એક કરો તો ત્રણસો ચોર્યાસી ગુણ્યા એક ત્રણસો ચોર્યાસી સેન્ટીમીટર છે, તો જવાબ શેમાં આવશે? સેન્ટીમીટર સ્ક્વેરની અંદર. ચલો એક દાખલો સરસ મજાનો આપણે જોઈએ કે જેની અંદર આપણને એ, બી અને સી દાખલા તરીકે તમને આપ્યો છે. દાખલા નંબર પાંચ, એની વેલ્યુ દસ, બી ની વેલ્યુ દસ, સી ની વેલ્યુ દસ. મીટરમાં દાખલો આપણે ગણીશું. ચલો મીટર માપ આપ્યા છે. હવે તમે તો પકડી રાખ્યું છે કે આ જ સૂત્ર મૂકવાનું, આ સૂત્રની રીતે પણ જવાબ તો આવવાનો જ, નહીં આવે એવું નહીં બને હો, જવાબ આવવાનો સો ટકા આવવાનો. ભાઈ દસ વત્તા દસ વત્તા દસ ભાગ્યા બે, ત્રીસ ભાગ્યા બે, જવાબ કેટલો આવશે? પંદર મીટર. પછી તમે આ સૂત્ર મૂકશો, વર્ગમૂળમાં એસ, એસ ઓછા ઈ, આર ઉપરનું એસ ઓછા બી, એસ ઓછા સી, જેવું તમે સૂત્ર મૂકશો તો એ પ્રમાણે તમને જવાબ પણ મળી જશે. ભાઈ એસ ની વેલ્યુ કેટલી આવી? તો કે પંદર, એસ ઓછા એટલે પંદર ઓછા દસ, એસ ઓછા બી એટલે પંદર ઓછા દસ, એસ ઓછા સી એટલે પંદર ઓછા દસ. પંદર માંથી દસ બાદ કરો પાંચ, પાંચ અને પાંચ. આ પંદર એટલે શું કહીશું? તો કે ત્રણ પંચા પંદર, અને આ ત્રણ વખત પાંચ છે તો એ તો આપણે લખવાના જ છે. તો અહીંયા જુઓ પાંચ નું જોડકું, પાંચ નું જોડકું, પાંચ નું જોડકું, પાંચ નું જોડકું, તો રહી ગયા કેટલા? ત્રણ. જે જોડકા છે એને બહાર કાઢી નાખો તો વર્ગમૂળમાં શું રહી ગયું? ત્રણ પાયે પાયે પચીસ વર્ગમૂળમાં ત્રણ. તો આ તમને ત્રિકોણનું ક્ષેત્રફળ મળી ગયું. શેમાં મળ્યું? મીટર સ્ક્વેરની અંદર પચીસ વર્ગમૂળમાં ત્રણ. તમને આ જવાબ મળી ગયો ત્રિકોણનું ક્ષેત્રફળ. પણ જો તમે પ્રકરણ શરૂઆતથી ધ્યાનથી અભ્યાસ કરતા હશો તો અહીંયા તમને ખ્યાલ હશે કે આ જે ક્ષેત્રફળ તમને મળે છે કયું આ, એની અંદર ત્રિકોણની ત્રણેય બાજુના માપ કેવા છે? સરખા છે. સરખા હોય તેવા ત્રિકોણ આપણે કહીએ છીએ સમબાજુ ત્રિકોણ. તો સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ આ રીતે શોધ્યું બરાબર છે, માર્ક્સ પૂરેપૂરે મળી જશે. પણ સમબાજુ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર તો આપણી પાસે છે રૂટ થ્રી બાય ફોર બાજુનો વર્ગ.
Root three divided by four, બાજુ કેટલી છે? દસ, દસ નો વર્ગ. તમે ગણતરી કરો, જો કેટલો જવાબ આવે છે આ પ્રમાણે ગણતરી કરતા. તો વર્ગમૂળમાં ત્રણ, ચાર એટલે બે ગુણ્યા બે, દસ નો વર્ગ એટલે દસ ગુણ્યા દસ. છેદ ઉડશે ને અહીંયા આગળ, છેદ ઉડે ભાઈ, બે પંચા દસ, બે પંચા દસ, તો જવાબ કેટલો થાય? પાયે પાયે પચીસ, વર્ગમૂળમાં ત્રણ, તો પચીસ વર્ગમૂળમાં ત્રણ ત્રિકોણનું ક્ષેત્રફળ આરામથી મળી શકે છે. હમણાં પણ એક જવાબ હતો. મીટર છે તો મીટર સ્ક્વેરની અંદર તમારે લખવાનું, તો ધ્યાન રાખવાનું. આ રીત એકના દાખલા હતા અને એના માટે હું તમને બીજા દાખલા હોમવર્કમાં પણ આપું છું, એ તમારે ગણવા. હેરોનના સૂત્રની અંદર આપણે પાંચ દાખલા ગણ્યા, બીજા આપણે હોમવર્કમાં જોઈશું. એ તમારે જાતે ગણવાના છે. ખાસ આ જ રીતની મદદથી તમારે દાખલા ગણવાના રહેશે. તો હોમવર્કની અંદર તમારે દાખલા ગણવાના છે. દાખલા નંબર છ, જેની અંદર એ, બી અને સી ની કિંમતો તમને આપી દઉં છું. તમારે માત્ર દાખલો ગણવાનો છે. આઠ મીટર, પાંચ મીટર અને પાંચ મીટર. હેરોનના સૂત્રની મદદથી જ વર્ગમૂળમાં એસ, એસ ઓછા એસ ઓછા બી, એસ ઓછા સી. દાખલા નંબર સાત પણ હોમવર્કમાં આપું છું. એમાં પણ એ, બી અને સી ની કિંમતો તમને આપેલી છે. એવું બની શકે કે પરીક્ષાની અંદર ખેતરનું માપ આપે, ફ્લાયઓવરના ત્રિકોણ આકારનું માપ આપે, દિવાલ ત્રિકોણ આકાર હોય, કોઈ સ્તંભ ત્રિકોણ આકાર હોય, પણ ટૂંકમાં ત્રણ બાજુના માપ તમને આપેલા હશે. અહીંયા અગિયાર મીટર તમને માપ આપ્યું હોય, પંદર મીટર માપ માપ આપ્યું હોય તમને, તો પછી કોઈ પણ તમે લઈ લો, ત્રણ બાજુના માપ જુદા જુદા છ મીટર માપ આપ્યું હોય, દાખલો હોમવર્કમાં ગણવાનો છે. દાખલા નંબર આઠ ની અંદર પણ ત્રિકોણની ત્રણ બાજુના માપ તમને આપેલા હોય કે ભાઈ બાર, સત્તર અને પચીસ મીટરમાં ગણ્યા છે, ક્ષેત્રફળ મીટર સ્ક્વેરમાં, સેન્ટીમીટરમાં માપ આપ્યું હોય ક્ષેત્રફળ સેન્ટીમીટરમાં જવાબ આવશે. દાખલા નંબર નવ જોઈ લો કે નવ ની અંદર તમને એ, બી અને સી નું માપ આપ્યું હોય, ક્યાંક ને ક્યાંક ચોપડીમાં બધી રકમો આવી ગઈ હશે. એકસો વીસ સેન્ટીમીટર, એંસી સેન્ટીમીટર અને સી નું માપ તમને આપ્યું છે કે પચાસ સેન્ટીમીટર, તો તમે આરામથી દાખલો ગણો. દાખલા નંબર દસ પણ લઈ લો. ચલો દસ, એની અંદર પણ ત્રણ બાજુના માપ આપ્યા હોય. આ ફ્લાયઓવર વાળો આ જ દાખલો છે ભાઈ, એકસો બાવીસ સેન્ટીમીટર, ત્યાર પછી બી નું માપ તમને આપ્યું છે બાવીસ સેન્ટીમીટર અને સી નું માપ આપ્યું છે એકસો ને વીસ સેન્ટીમીટર. ખાસ દાખલો ગણવો. તમારે એવું હોય તો જવાબ પણ ચેક કરી, જવાબ આનો આપી દઉં તેરસો વીસ સેન્ટીમીટર સ્ક્વેર. એવી રીતે દરેક દાખલા ગણવા, ચેક કરવાનું કે જવાબ આવે છે કે નથી આવતો. આ એ પ્રમાણે ગણજો, જવાબ ચોક્કસ આવશે. આ હોમવર્કમાં આપેલા છે, તો જે પહેલા એક થી પાંચ દાખલા ગણાય એ જ રીતે તમારે ગણવાના છે. ચલો તો અગિયારમો એક દાખલો જોઈ લઈએ ફરી વખત, જેથી તમને આ બધા દાખલા કેવી રીતે ગણવા એનો આઈડિયા આવી જાય. ચલો તો દાખલા નંબર અગિયાર, આ રીત એકની અંદર ટોટલ ત્રણ જ રીત છે. એમાં છેલ્લો દાખલો આપણે જોઈ લઈએ કે ભાઈ જો તમને એ નું માપ, બી નું માપ અને સી નું માપ, ત્રણ માપ તમને દાખલાની અંદર આપશે. વીસ મીટર, અડતાલીસ મીટર અને બાવન મીટર, બરાબર? ચલો, આ ત્રણ માપ આપ્યા છે. કેવી રીતે દાખલો ગણવાનો છે આપણે? તો કે હેરોનના સૂત્રની રીતે. પહેલા એસ એ વત્તા બી વત્તા સી ભાગ્યા બે. એસ ની વેલ્યુ કેટલી આવશે? તો કે ત્રણેયનો સરવાળો કરો એટલી. સરવાળો કરો, કેટલો જવાબ આવે છે? એક થવાની વાત કરી હતી કે ત્રણેય બાજુ એક થઈ જાય તે વગેરે, બરાબર? સરવાળો કરશો, જવાબ આવશે એકસો ને વીસ. એસ ની કિંમત કેટલી આવી? સાહીઠ મીટર. એક વખત એસ ની કિંમત મળી જાય ત્યાર પછી દાખલો ગણવો તમારા માટે ઈઝી થઈ જાય છે. કેમ? કેમ કે હેરોનનું સૂત્ર આવી ગયું, અંદર તો ખાલી બાદબાકી જ કરવાની આવે છે. જોઈ લઈએ હવે હેરોનની રીતે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું હતું? તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ, એસ ઓછા એ, એસ ઓછા બી, એસ ઓછા સી. એસ ની કિંમત કેટલી છે આપણી પાસે? તો કે સાહીઠ. સાહીઠ માંથી એસ ઓછા એ એટલે વીસ બાદ કરો, સાહીઠ માંથી અડતાલીસ બાદ કરો અને સાહીઠ માંથી બાવન બાદ કરવાના છે. ચલો, સાહીઠ, સાહીઠ માંથી વીસ બાદ કરો કેટલા રહેશે? ચાલીસ. સાહીઠ માંથી અડતાલીસ બાદ કરો કેટલા રહેશે? બાર રહેશે. સાહીઠ માંથી બાવન બાદ કરો કેટલા રહેશે? આઠ રહેશે, બરાબર? તો તમને આ જવાબ તમને મળી જશે. ચલો, હવે શું કરશું? તો કે જોડકા બનાવવાના સાહેબ. આની અંદર જોડકા કેવી રીતે બનાવશો? સાહીઠ એટલે દસ છંગ સાહીઠ, ચાલીસ એટલે દસ ચોક ચાલીસ, બાર એટલે ચાર તરી બાર, આઠ એટલે ચાર દુ આઠ. ચલો, કોના કોના જોડકા બને છે એવું ખ્યાલ આવે છે તમને? જેના જેના જોડકા બને ને એને અલગ બતાવી દો. દસ નું જોડકું તો અહીંયા દસ નો વર્ગ બતાવી દો. ચલો, ચાર નું જોડકું તો ચાર નો વર્ગ બતાવી દો. આ ત્રણ નું ના બન્યું, ચાર નું ના બન્યું, તો પછી આના ભાગ પાડ દો. ચલો, આ છ છે ને એના ભાગ પાડ દો, બે તરી છ. આ ત્રણ એવા ને એવા, ચાર છે તો એના ભાગ પાડ દો, બે દુ ચાર, અને આ બે એવા ને એવા. ચલો, આમાં જોડકા બનશે ને ભાઈ? આ બે નું જોડકું એક, બે નું જોડકું બીજું અને આ ત્રણ નું જોડકું પણ મળી ગયું તમને. તો ફરી વખત વર્ગમૂળની અંદર દસ નું જોડકું, ચાર નું જોડકું, આ બે નું જોડકું એક અને બે નું જોડકું બીજું અને ત્રણ નું જોડકું, આ બધા જોડકાને વર્ગમૂળની બહાર કાઢો તો કેટલી વખત લખવાના? એક જ વખત લખવાના રહેશે. વર્ગમૂળમાં શું રહી ગયું? તો કે એક રહી ગયો. બે તરી છ, છ દુ બાર, બાર ગુણ્યા ચાલીસ, દસ ચોક ચાલીસ, બાર ચોક અડતાલીસ, એટલે ચારસો ને એસી. જવાબ શેમાં છે? મીટર, તો મીટર સ્ક્વેર. આ તમારો જવાબ. તો આવી રીતે તમે સેન્ટીમીટરમાં આપો તો સેન્ટીમીટર સ્ક્વેર. દાખલો ગણો, ત્રિકોણનું ક્ષેત્રફળ આરામથી તમને મળી જાય. ખાસ ધ્યાન રાખવું કે જો તમને દાખલાનો જવાબ આવી જાય તો અહીંયા લખવું ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર ચારસો એસી સેન્ટીમીટર સ્ક્વેર. જવાબ આવે એટલે તમારે ચોરસ બોક્સમાં એને દર્શાવવું, બરાબરની નીચે બરાબર આવવા જોઈએ. તો આ રીત એકના દાખલાઓ અહીંયા પૂરા થાય છે. હવે આપણે રીત બે જોઈશું, ત્યારબાદ રીત ત્રણ, એમાં આખું ચેપ્ટર હેરોનનું સૂત્ર પૂરું થઈ જશે.